આપણે પાસઠમા અંગ વિશે વાત કરીશું. અથ જન પ્રમોદ પીત તેવનકુ અંગ પાસઠમું. આ અંગની અંદર દ્વીપમાં સર્વ નર નારીને કેવલ લક્ષ આપી અને બધાને લક્ષનો જાણકાર આપે છે. પરમગુરુ અદ્રશ્ય થઈ જાય છે. આવી કંઈક આ અંગની અંદર વાત છે. તો આપણે આગળ વધીએ. ભાગ ચોવીસ. લઈ ભોજન રાય કરી કચારી, સો આધીન હોય કહે પુકારી. જબ હમ સ્વામી સબકો દો પોદુટા ટાહી દો સબ જબલ વિરોધુ. ભોજન લીધા બાદ રાજાએ સભા ભરી સર્વજનોને પરમ કૃપાળુને દીનતાપૂર્વક પુકાર કરી સર્વ ઉપદેશ આપી જન્મ મરણનો ફેરો ટાળવા વિનંતી કરી. ત્રેઈ ઉપદેશ કરો તુમે સ્વામી, સોઈ દ્રઢતા રહીએ અંતરજામી. રાજા કે કે દેર પધારો, રોની સહિત કારણ મમે સારો. સ્વામી, તમે ઉપદેશ કરાવો અને દ્રઢતાથી ગ્રહણ કરીશું. રાજાની વિનંતી સહિત કહેવા લાગ્યા કે અમારો મહેલ પધારી રાણી સહિત અમારું કલ્યાણ કરો, એમ રાજા વિનંતી કરે છે. તબે ચલવે કા કિયા વિચારા, થોરા ઓરુ હસ્તી સનગારા. ચાકત ભાજત લઈ ગયે દારા, પુઠલ આયે સહરહી સારું. ભગવાન કરુણાસાગર રાજાના મહેલ પધારવાનો વિચાર કર્યો અને તે માટે હાથી ઘોડા શણગારી વાદ્ય ગાતે રાજ દરબારમાં જતા તેની પાછળ આખું શહેર પણ જવા લાગ્યું. સિંહાસન સોઈ લઈ બેસારે, આસપાસ સુગંધ પસારે. કરું કરી આરતી અર્થ કપૂરે, મંગલ ગાવે સ્વર મધુરે. રાજ દરબારમાં પહોંચતા મને સિંહાસન ઉપર બેસાડી મારી આસપાસ સુગંધ ફેલાવી, અગર સુગંધથી આરતી ઉતારી અને મારું મધુર સ્વરથી મંગળ ગીતો લહેરાવા ગાવા લાગ્યા. સજન કુટુંબ રાજા કે જેતે, પાયે પરે પીસે સબ તે તે. ઓર નગર મેં જય નર નારી, પાવ લગે પરમેશ્વર ધારી. રાજા રાજા કેટલા કુટુંબો હતા તે ઘણા વારા પરથી પરમ કૃપાળુ ભગવાન કરુણાસાગરને પગે પડ્યા અને નગરમાં નરનારીઓ પણ સ્વામીજીને પરમેશ્વરને ધારી પગે લાગ્યા. કહન લગે સ્વામી હોય ઈચ્છા, આયે કરણ કરો તમે રક્ષા. પહેર રાજા કે ઓરુ રાની, દશા લગે સામગ્રી ચાનું. સર્વજનો પરમ કૃપાળુને કહેવા લાગ્યા કે અમે તમારા શરણમાં આવ્યા છીએ, માટે અમને દીક્ષા આપી તમારું રક્ષણ કરો, અમારું રક્ષણ કરો. પ્રથમ રાજા રાણીનો ઉપદેશ લેવા માટે ભેટ સામગ્રી મંગાવે છે. પ્રથમ ઈચ્છા લીનો રાવું, મહામંત્ર કર્ણાવે સુનાવું. પીસે રાની સોને લીની, પ્રેમ કરી હમે સબકુ લીની. રાજાએ પ્રથમ દીક્ષા લીધી. ભગવાન કરુણા સાગર પોતાના કાનમાં કેવલ મંત્ર કહ્યો. પછી રાણીએ તેમજ તેમના કુટુંબ તથા બીજાએ પ્રેમ કરી પરમ કૃપાળુ દીક્ષા આપી. ઓર દઈ ઈચ્છા પ્રદાનું, કુટુંબ સહિત હમે કીનો જ્ઞાનું. તાર પીછે પરજા સર્વ સોઈ, અતિ પ્રેમે દશા દે મોઈ. પછી પ્રધાન તેમના પરિવાર દીક્ષા આપી, જ્ઞાનની જાણકારી અને છેલ્લા સર્વ પ્રજાજનો પ્રેમપૂર્વક ઉપદેશ આપ્યો. શહેર સકલ નર નારી સોઈ, બિનુ ઉપદેશ રહે સૌ કોઈ. જ્ઞાન ધ્યાન સબકો શીખવાયે, બોધ ઉદાર લક્ષ લખવાયે. આખા શહેરમાં કોઈ સ્ત્રી પુરુષ ઉપદેશ વિના રહ્યા નહીં અને સર્વજનો જ્ઞાન ધ્યાન શીખવી અગાધ બોધનો લક્ષ મેં આપ્યો. પરમગુરુ જણાવે છે, કેવલ કેવલ દીનો જાપુ, રણ દિવસ રહીએ જન આપુ. સબકુ કાયમ પંથ બતાયે, રહેની કહેની શેત લખાયે. રાત દિવસ કેવલનું રટણ કરવા મંત્ર આપ્યો. સર્વ કાયમ પંથની જાણ કરી, રહેણી કરણી, રીતભાત અને નીતિ નિયમ મેં શીખવ્યા, એવું પરમગુરુ જણાવે છે. જ્ઞાન ગોષ્ઠી નિર નિષદિન અતિ હોઈ, હમ પાસે આવે સકે કોઈ. તબે રાજા મંદિર બનાયે, લક્ષ ટકા મહી ખર્ચ મિલાયે. દરરોજ જ્ઞાન વિશે વાતો સાંભળવા સર્વજનો મારી પાસે આવવા લાગ્યા. ત્યારે રાજા જરૂર જણાતા લાખો રૂપિયા ખર્ચીને એક મારા માટે મંદિર બનાવે છે, એવું પરમગુરુ જણાવે છે. મોહરુ હુમકુ તાહા પધરાયા, ઢોલ મુગલ વાજિંત્ર બજાયા. નર સબ હરિજન મળ્યા, જ્ઞાન કર્યો હમે સબ મન ગૈયા. ઢોલ, ભૂંગા, વાજિંત્રો, ખુશાલી ભર્યા સુરથી વાદ્ય ગાતે મને મંદિરમાં પધાર્યા પધાવ્યો. સ્ત્રી પુરુષો અને હરિજનો હરિભક્તો ત્યાં ભેગા મળતા મેં એમનું જ્ઞાન ઉપદેશ કરી અને જેથી તેમના મનની સર્વ માયાવી પકડનો નાશ પામી એવું પરમગુરુ જણાવે છે. ભેલા સબ હરિજન કા હોઈ, તિનકો દિન રાઈ રસોઈ, કરી રસોઈ સબે સબને પાઈ, કીની પેટ સકલ મોઈ લાઈ. ભયેલા હરિજનો માટે, પધારેલા હરિજનો માટે રસોઈ બનાવી, ભોજન કરાવ્યું અને ભેટ સામગ્રી આપે છે અને મારે ચરણે પડે છે એવું પરમગુરુ જણાવે છે. રાજા સહિત વજીર સમેતા, કરી પૂજા સોઈ ધરી ઉર જેતા. પીસે સબ અપન કે ઘરે ગૈયા, ભોરું હમ મંદિર મેં રૈયા. રાજા વજીર મારી શુદ્ધ હૃદયપૂર્વક પૂજા કરી સૌરવ પોતે પોતાના ઘર પાછા ફર્યા અને હું મંદિરમાં રહેવા લાગ્યો. બીર હોત નિર નિસદિન અતિ સોઈ, દર્શન કુ આવે સર્વ કોઈ. રાજા સહિત સમેત વજીરા, સુની જ્ઞાન ભયે મત દોરા. સર્વ કોઈ દર્શન માટે મંદિરમાં હરમેશમાં આવતા, ભારે ભીડ થતી. રાજા, વજીર અને પ્રજા મારું ધ્યાન સાંભળી શાંતિ પામતા. શીશ ભયે મુંડિત દોઈ, કે હરજન ઉગનિત નર લોઈ. હરિજન કે નૂતા બહુ આવે, સંત સહિત મય ઘેર પધરાવે. બસો મુંડિત શિષ્યો થયા અને અગણિત સ્ત્રી પુરુષો હરિજનો બન્યા. હરિજનો આમંત્રણ આપતા આપવા લાગ્યા. સંતો સાથે મળી તેમના ઘેર હું પધરામણી કરતો, પરમગુરુ જણાવે છે. દેશ દેશ મેં આવે રાઈ, ગાઉં ગાઉં હમકુ લઈ જાય. કાયમ પંથ આથી બહુ વાલે, દેશ કામુ ગજ ધાવે. દેશ દેશમાં રાજા આવી અને દૂર દૂર સુધી તેમના ઘેરે લઈ જતા. જ્યાં જુઓ ત્યાં કાયમ પંથનો વિચાર વિસ્તાર પામેલો માલુમ પડતો. દરેક દેશમાં, ગામડામાં આ પંથ વિસ્તૃત જોવા મળ્યો. રાય રાની ઓર કુંવર સમેતા, લોલિન રહે નિષદિન અતિ ચેતા. यही પ્રકાર બહુ રૂત ગઈ, તબ મેરે મન ચિતમન ભયું. કુંવર સહિત રાજા રાણી અહોનિશ ઘણા હેતથી મારા જ્ઞાનનું તલ જ્ઞાનમાં તલ્લીન રહેતા. આ પ્રમાણે ઘણા વર્ષો પસાર થયા. મારા મનમાં ચિંતા ઉત્પન્ન થઈ, ઉપસ્થિત થઈ. આ દીપ તો ચેતે સર્વ સોઈ, ઓર દીપ આ ચાહું અબે સોઈ. એક દિન રાજા વજીર સમેતુ, હરિજન ભેટે સંત સેતુ. આ આપો આ આખો દીપ મારા જ્ઞાનથી જાગૃત થઈ ગયો છે, મારે બીજા દીપમાં જવું છે. એક દિવસ રાજા અને વજીર તેમજ હરિજનો સંત ભક્તો બેઠા હતા. તબ હમ બોલે વચન ઉચારી, આ દીપ તો છે તે નર નારી. તબ હમે આસી દીપકો ઓરું, તમે દરિયો મેં ધ્યાનો બોરું. ત્યારે મેં મારી વ્યવસ્થા દર્શાવતા કહ્યું કે આ દ્વીપમાં સર્વ નર નારી કેવલ લક્ષના જાણકારી બન્યા છે. હવે હું બીજા દ્વીપમાં જઈશ, માટે હંમેશા મારા ધ્યાનમાં મગ્ન રહેજો. હરિજન કહે એમ ક્યોં કહું નાતા, હમ હું લેને જાઉં તુમે માથા. તબ હમે દીના બહુ અનાદુ, સ્વાત ભયે તબ હરિજન સાધુ. ત્યારે હરિજનો વિનંતી વિનંતી કહેવા લાગ્યા કે નાથ, આવું શું બોલો છો? અમને પણ તમારી સાથે લઈ જાઓ. ત્યારે મેં તેમને અગાધ બોધ સમજાવી સર્વ હરિજનોને, સાધુ સંતોને શાંત કર્યા. તન ત્યાગન કી તબ હમે કીની, જ્ઞાન ધ્યાન હરિજન ઉચ્ચ ઉચ્ચીની. દીપરસ એક મિલા કે આયે, સબ હરિજન ઓરુ સંત મિલાયે. શરીર છોડતા પહેલા જ્ઞાન ધ્યાન સંબંધી હરિજનો માર્ગ દર્શન કરાવ્યું. એક દિવસ મેળાનો આવતા બધા હરિજનો સંતો સમાગમ થયું. દિવસ પંચમી હલે મલકી ના, ભોરું હમ તન ત્યાગ દીના. સત કૈવલ સર વનકો કઈ કૈયા, ઈપુ સહિત અમે વિલસઈ કૈયા. પાંચ દિવસ સુધી પાંચ દિવસ હળીમળીને વિતાયા બાદ બધાને સતકેવલ કહી શરીર સહિત હું ત્યાંથી અદ્રશ્ય થઈ ગયો. શરીર સહિત પરમગુરુ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યાં અમે શીશ મુનમ નહીં થાપે, કારબાર કોઈ કુ નહીં આપે. પુટલ કી ચકમે તંત હોઈ, થાપે નહીં સૌ પરકા જોઈ. ત્યાં મેં શિષ્ય કે મુનિની સ્થાપના નહીં કરવા કરી, કારભાર પણ કોઈને નહીં સોંપ્યો. પાછળ જે થવાનું હશે તે થશે એ વિચારી સર્વ સરખી ગતિના હોવાથી ત્યાંથી હું કોઈની સ્થાપના કરી નહીં. કહેન કુબેર કુશલ દીપા, સંત ત્યાગે સહુ સંત સમીપા. શ્રીમન શ્રી મહંત સમત કુબેર સ્વામી કહે છે કે બધા સંતો સમક્ષ મેં કુશલક દીપમાંથી શરીર ત્યાગ કર્યો અને કુશલક દીપમાંથી ભગવાન કરુણા સાગર શરીરનો ત્યાગ કરી આગલા દીપમાં જાય છે. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.